બાલીસણામાં સીએમની સભાની તૈયારી પૂર્ણ થઈ છે. ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભી માટે બાલીસણા ખાતે સીએમની પ્રચાર સભા સ્થળે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. ભાજપના સ્ટાર પ્રચારક અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી માટે મતદારોને મત માટે કરશે અપીલ. પ્રચાર સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ઉમેદવાર ભરતસિંહ ડાભી સહિત પક્ષ કાર્યકરો અને સમર્થકો સભામાં ઉપસ્થિત રહેશે.
ચૂંટણીનો બ્યુગલ ફૂંકાઈ ગયો છે. બંને પાર્ટીના ઉમેદવારો મતદારોને રીઝવવા માટે એડી ચોટીનો જોર લગાવીને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. દ્રશ્યો બતાવીશ. દ્રશ્યો છે બાલીસણા મુકામને, જ્યાં આજ રોજ મુખ્ય પ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ સભા સંબોધશે. એટલે કે ભરતસિંહના પ્રચાર અર્થે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે આવી રહ્યા છે. પહેલાં સભા સ્થળના દ્રશ્યો બતાવે છે. પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાઈ ગયો છે, તેમજ સભા સ્થળે બેઠક વ્યવસ્થા રૂપી ખુરશીઓ પણ ગોઠવાઈ ગયો છે. અને ચોક્કસ કહીએ કે લગભગ ચારથી સાડા ચારના ગાળામાં મુખ્ય પ્રધાન અહીંયા આવીને સભા સંબોધશે અને મતદારોને ભાજપ તરફી મતદાન કરવાનું આહવાન કરશે. એટલે કે ભાજપના વિચારધારા સાથે જોડાયેલા તમામ સમર્થકો સભા સ્થળે ઉપસ્થિત રહેશે, તેમજ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ તેમજ અધિકારીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના હોય. તે પહેલાં સભા સ્થળે તમામ તૈયારીઓ પૂર્ણ અને આખરી ઓપ આપવા આપવામાં આવી જરૂર છે. ચોક્કસ કહીએ કે પાટણ લોકસભા વિસ્તારમાં અત્યારે બંને પાર્ટીઓના ઉમેદવારો જોર જોરથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ત્યારે ક્યાંક સ્ટાર પ્રચારક તરીકે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભરતસિંહના પ્રચાર અર્થે આજરોજ બાલીસણા મુકામે સભા સંબોધશે અને મતદારોને ભાજપ તરફી મતદાન કરવા ક્યાંક આહવાન કરશે. એટલે કે સભા સ્થળના દ્રશ્યો છે આ રહી અને સભા સ્થળે હાલ સીએમના આગમનને લઈને પોલીસ બંદોબસ્ત તેમજ તમામ તૈયારીઓ આદરી દેવામાં આવી છે.
વાત કરીએ સંત સત્તા અને સંગ્રામની. બોટાદ ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડ મતદાન આચાર્ય પક્ષના શાસ્ત્રી ઘનશ્યામ વલ્લભ સ્વામીએ ચૂંટણી અધિકારી પર લગાવ્યા છે આક્ષેપ. ગ્રસ્ત વિભાગના મતદાનમાં સાધુની એન્ટ્રી ન હોવા છતાં દેવ પક્ષના સાધુ અંદર પ્રચાર કરી રહ્યા છે. મુખ્ય ચૂંટણી અધિકારી વેચાઈ ગયા છે તેવા ગંભીર આરોપો લગાવ્યા.
ગ્રહસ્થ વિભાગનું મતદાન લક્ષ્મીવાડી ખાતે રાખવામાં આવ્યું છે, પરંતુ જ્યાં સાધુઓની કોઈ એન્ટ્રી ન હોવી જોઈએ, છતાં પણ ચૂંટણી અધિકારીશ્રીનું એકતરફી વલણ અને વર્તન, અધિકારીશ્રીઓ એકતરફી ચાલી અને સાધુઓ હાલમાં અત્યારે દેવપક્ષનો પ્રચાર હરિજીવન શાસ્ત્રી અને એના જે મળતિયાઓ છે એ ચૂંટણીના બૂથ સુધી જઈ અને દેવપક્ષનો પ્રચાર કરી રહ્યા છે. અને આજે અમે જ્યારે અહીંયા કહીએ છીએ તો અમારું કોઈ સાંભળનાર નથી અને ચૂંટણી અધિકારી શ્રી છે બિલકુલ એકતરફી જાણે વેચાણમાં આવ્યા હોય એવી રીતે વર્તન કરી રહ્યા છે.
તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય કે પછી ઇન્દિરા ગાંધી, રાહુલ ગાંધી જેવા નેતાઓ પણ ચૂંટણી ટાણે શક્તિપીઠોમાં દર્શન કરી ચૂંટણીમાં જીતના આશીર્વાદ લેવા પહોંચતા હોય છે. ત્યારે શક્તિપીઠ અંબાજી મંદિરે આવેલા શ્રદ્ધાળુઓ પણ રાજકારણના રંગે રંગાયા. ગુજરાત જ નહીં પણ રાજસ્થાન અને પંજાબથી દર્શન કરવા આવેલા શ્રદ્ધાળુઓ આગામી ચૂંટણીને કઈ નજરે જોઈ રહ્યા છે, તેમની શું છે આશા અપેક્ષા તે જાણવાનો પ્રયાસ કર્યો.
મારે તો સાહેબ એટલું કહેવાની જરૂર કે કોઈ બી સરકાર હોય પણ ભ્રષ્ટાચાર મુક્ત સરકાર આવે એવું આપણી નમ્ર વિનંતી છે.
કેવી સરકાર ઈચ્છો છો, કોણ આવું?
ઈમાનદાર સરકાર સાહેબ.
બરોબર, ઈમાનદાર સરકાર આવું છે ભાઈનું કેવું છે. આપની શું અપેક્ષા છે, શું કહેશો, કેવી સરકાર અને કેવું વોટિંગ રહેશે, આપના વિસ્તારમાં કેવા કામો થયા છે?
અમે સુરતથી છે. અમારા વિસ્તારમાં તો ભ્રષ્ટાચાર થતું જ નથી ઓલરેડી, અને આપણા સરકારમાં મોદી સરકારની હમણાં જય છે અને એક ઈમાનદાર છે ભાજપ સરકાર, એટલે એક નંબર છે. જાણે કે હાલના કામો જુઓ તમે કે ક્યાંથી ક્યાં પહોંચાડી દીધા મોદી સરકારને આપણને.
મોદી સરકાર આવે એવી જ ઈચ્છા છે અમારી.
કેવા વિકાસના કામો કેવા થયા તમારા વિસ્તારમાં? શું
અમારા વિસ્તારમાં તો બધા કમ્પ્લીટ થયા જ છે કામો, અને મોદી સરકાર આવે એવી અમારી અપેક્ષા છે.
अभी तो जो मोदी सरकार चल रही है वही बढ़िया है सबके लिए और वही चल रही रहनी चाहिए। हमारी यही अपेक्षा है। मोदी जी ने देश को कहाँ से कहाँ ले गए, वो नाम बड़ा कर दिया देश का।
ચોક્કસ આપણે જે મોદી સરકારની અપેક્ષા, આપ ક્યાં કહો કે કિસ તરહ से होना चाहिए?
मोदी सरकार आनी चाहिए। और हमारे देशों में, बहुत सारे देशों में हमारी गिनती होने लगी है, नहीं तो पहले वो गिनती हो नहीं रही थी। भारत बहुत ऊंचाई पे तो पहुंच रहा है, बहुत अच्छे अच्छे काम कर रहे हैं मोदी जी।
ભાજપ સરકાર જેવો અત્યારે સારી છે અને ભાજપ સરકાર રહે એવું આપણે ઈચ્છીએ છીએ. ભાજપ સરકારનું ઘણું કામ થઈ રહ્યું છે, બીજી સરકારે કોઈ થઈ શકતું નથી એ ટાઈપનું છે. ભાજપ સરકાર રહે તો સુધી આપણને બરાબર છે અને બધાને શાંત શાંતિથી મળવાની છે.
શ્રદ્ધાળુઓની અપેક્ષા છે કે ભાજપ સરકાર સાથે બીજા શ્રદ્ધાળુઓ આપણી સાથે છે. આપ આપણા કયા વિસ્તારમાંથી આવો છો અને આપણા વિસ્તારમાં કેવા વિકાસના કામ થયા છે, કેવી સરકાર ઝંખી રહ્યા છો?
બસ સરસ, જે એડજસ્ટિંગ ચાલુ સરકાર છે તેના વિકાસના કાર્યો બહુ સરસ છે. સબકા સાથ સબકા વિકાસ, મોદી સરકાર,
મોદી સરકાર,
સબકા સાથ સબકા વિકાસ. આપ શું કહેવા માંગશો, આપણે કેવી સરકાર ઈચ્છો?
वही है, अच्छी सरकार, अच्छे आदमी के लिए अच्छी सरकार ही चाहिए। सबका साथ सबका विकास के साथ भाजपा ही जिंदाबाद है।
બિલકુલ, મોદી સરકાર જિંદાબાદ કહી રહ્યા हैं. આપ શું કહેવા માંગશો, કેવા આપના વિસ્તારમાં કેવા વિકાસના કામો છે, કયા વિસ્તારમાંથી આવો છો?
हम मौदा विस्तार से आ रहे हैं और हमारे यहाँ सब अच्छा काम हो रहा है, सबका विकास है, हर जगह अच्छा ही है। જય માતાજી, જય અંબે.
ચોક્કસપણે આપ શું કહેવા માંગશો કે આપણા વિસ્તારમાં કેવા કામ થયા છે, શું કહેશો, કેવી સરકાર આવી જોઈએ?
બસ આપ અમારા વિસ્તારમાં અને ઓલ ઓવર આપણા ઇન્ડિયામાં ભાજપે જે આગળ આપણા વિકાસ કર્યો છે, બધું ચેન્જિંગ કર્યું છે અને બહુ સારી રીતે બધું પ્રોગ્રેસ છે. એટલે આપણે તો અબકી બાર મોદી સરકાર.
બોલો અંબે.
ભાજપ જ આવી જોઈએ, ભાજપ.
મોદી સરકાર જિંદાબાદ.
આપણા વિસ્તારમાં કેવા વિકાસ?
અમારા વિકાસ સારા થાય છે આખા અમદાવાદના બધે.
એમ હવે કેવા વિકાસની, વધુ કેવા વિકાસની ઈચ્છા?
એ તો થશે એટલે બીજા વિકાસ થવાના જ છે ને.
ચોક્કસપણે અંબાજી આવેલા જે શ્રદ્ધાળુઓ છે, ઠેક ઠેકાણેથી, પંજાબથી, રાજસ્થાનથી, ગુજરાત વિસ્તારમાંથી આવેલા શ્રદ્ધાળુઓ છે, એ જે જે સરકાર સારું કામ કરે, જે વિકાસ કરે તેવી સરકારની અપેક્ષાઓ આ લોકો રાખી રહ્યા છે. Mahendra Agarwal, news eighteen Gujarati, Ambaji.
તો બ્રેક પહેલા નજર કરી લઈએ ટોપ થ્રી ન્યૂઝ પર. અંતે જેની ઠુમરનું ફોર્મ મંજૂર રાખવામાં આવ્યું. સોગંદનામાના મુદ્દે ભાજપે ઉઠાવ્યો હતો વાંધો.
આજે બોટાદ ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડની ચૂંટણી શરૂ. આચાર્ય અને દેવપક્ષ વચ્ચે ચૂંટણી જંગ. છ બેઠક પર બાર ઉમેદવારોનું ભાવિ થશે સીલ. રાજ્યમાં ત્રણ દિવસ તાપમાન રહેશે યથાવત. ત્રણ દિવસ બાદ બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારાની હવામાન વિભાગની આગાહી. દરિયાકાંઠે અનુભવાશે અકળામણ. મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો આરંભ કરાયો છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ભાજપના ઉમેદવાર ધવલ પટેલના પ્રચાર માટે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખુલ્લું મૂક્યું. આ પ્રસંગે વલસાડ જિલ્લા ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ સાથે મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યાલયથી નાણામંત્રીની આગેવાનીમાં વાપી અને આસપાસના વિસ્તારમાં ભાજપના ચૂંટણી પ્રચારનું સંકલન કરવામાં આવશે. કાર્યાલયના આરંભ વખતે જંગી લીડથી જીતશે તેવો નાણામંત્રી કનુભાઈએ આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
મતદારનો મત ક્યાં છે એ જાણી શકાશે અને વધુ મતદાન કરાવવા માટેનું આ એક ઉત્તમ સાધન છે. અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઘરે ઘરે સંપર્ક કરીને વાપી શહેર તેમજ વાપી નોટિફાઈડમાં સૌથી વધુ મતદાન કરશે એ માટેના પ્રયત્નો કરવામાં આવે.